હું જેવી પ્રવૃતિ કરે એનું નામ જયચંદ જાહેર કરો કેવા કોઈ પ્રશ્ન ના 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 જરાય નહિ બાપ ના બોલ ભી નહીં મા ભગવતી કોઈ પણ માણસ ને વ્યક્તિગત કેવા વાત જ ના આવે કે તમે મારા મિત્ર છો એટલે જ હું તમને ડીકે તરીકે વાત કરતો હોઉં પણ સમાજ નો કોઈ પણ માણસ હોય તો નાનો નાનો માણસ હોય એને મેં પ્રેમ થી જ વાત કરી છે અત્યારે બે વાગ્યા સુધી જાગતો હોઉં ડીકે હું ક્યારે જાગતો હોઉં બરોબર એમને આઘરું થાય એવું નથી લાગતું તમને જેમ થાય ભાષણ કરો ને તમને નથી એવું નથી લાગતું આગળ જતા.

નહિ શૈલેષ જો મારો ભાઈ છે કાયમ માટે ભાઈ છે તો જામનગર કેમ એમ બોલ્યા તમે નથી નથી બોલ્યો આજે મેં એય બોલ્યો અરે બાપુ અમારી પાસે રેકોર્ડિંગ છે તમારું પીટી બાપુ પણ તો આપજો મને કાઈ વાંધો નહીં આઈ થી તમને વાત કરું અરે વિડિયો તો જગ જાહેર વયો ગયો છે આપજો આપવાની કોઈ વાત જ નથી

જે કઉ છુ જો એક તમને કઉિરાજ ભાઈ ને મારા મિત્ર હતા હું ખુલ્લા આમ ધિરાજ ને અનિલભાઈ ના એવો તો કોઈ પેદા નતો થયો તો મારો ભાવ શું હતો બે બાજે તો મને શું કે પડે

આ તમને માઈક પકડાવી તમને જે મોયર કરે છે ને એમાં તમે ધ્યાન રાખો બસ બીજું અમારે કઈ ન કેવાનું ના ના પેલા એક વાત તમને કર દો મને કોઈ ચડાવતું નથી મને કોઈ માઈક કાપી દે ગમે તે બોલી લઉં એવો મૂર્ખ નથી તો દારૂ પીન ચડી જાય બધું આ હું દારૂ પીતો જ નથી કોઈ દી આયે પોલીસ ખતામાં તો મફત મળતો તો ને તે દી નથી પીતો અચ્છા મફત મળતો તો હા મફત અત્યારે નથી પીધેલા તમને બીજા બાપ નો થાય મેં પીધેલો આવતો

તોય તમે કયો તો પગ પગ માફી માંગી લવ એ મતલબ નથી ને તમે બોલી ને પગ મારી વાત સાંભળો સાંભળો હા તો તમને કદાચ ખબર નહી હોય હું કોઈ દી વાણી વિલા કર્યો જ નથી મારે માફી માંગવી પડે એવો હ હ મે માફી માંગી છે તો શું કામ માંગી છે કોના માટે માંગી છે શા માટે માંગી છે હ ઈ રાજકોટ નું જ્યારે મહા સંમેલન થાય ને હ ત્યારે હું સ્પષ્ટતા કરીશ તમને એક મારી ઈચ્છા એવી વ્યક્ત કરું હું તમને આપડે કાલ મળી તો ભલે નો મળી તોય કાઈ વાંધો ભાવનગર જવાના હો ને ભાવનગર કઈક સંમેલન છે ને સમાજ નું આપડે આમંત્ર ને

સાંભળો સાંભળો બાપુ હું બરોબર છું સમાજમાં નઈ અત્યારે આપડેલી વાત કરો ને આપડી એમાં તો જતા નઈ મારો ભાઈ છે ને ભાઈ રેવાનો એને મારું અપમાન કર્યું છે

અને હું સહીદ નો થઇ જાઉં ને તો બે બાપ નો થાવ ઓહો તો તો સરસ તો કાલે આપડે મળવું જ જોશે રૂબરૂ બે બાપ નો થાવ સરસ તો આપડે ઉપર આવી લડી લે હમ એટલા માટે સમાજ નો આ પ્રતિસાદ નો સવાલ છે બેન દીકરી નો સવાલ છે હા ના ના આપડે કાલ કાલ તો તો રૂબરૂ આપડે તમ return થાઉં ને એટલે મળો જ તે કાલ તો એક કામ એમ કામ કરો ને એક દી જવા દયો હમ પરમ દી રૂપાલા જો અહી નો વયો જાય હ

અને જે તમારે ગમે તેને પૂછવું હોય તો પૂછી લેજો હો છે ને ભાઈ એ નઈ મારે કઈ લેવા દેવા ખાલી હું એને ઓળખતો નથી મન નથી ઓળખતો એ સમાજ માટે પેલા બોલ્યો છે ને એનો મારો વિરોધ છે અને એ વિરોધ દિલ્હી સુધી મેં પહોંચાડ્યો છે અને હવે જો પરસોતમ ભાઈ આ ચુંટણી લડે ને તો મારો જીવન જીંદગી નો છેલ્લો દિવસ

હું તમને ફોન કરીશ કલાક પેલા દોઢ કલાક શું કામ તમે મારા ભાઈ છો ના દીકરા છો જો સાંભળો એક તમને વસ્તુ કઉ મારી પાસે તમામ રેકોર્ડિંગ છે કાલ મને જે ગાળું દીધી મા બેન હમણી મારી દીકરીને નથી મૂકી બરાબર છે હું ધારું તો અત્યારે ફરિયાદ કરી અને જેને દીદી છે ને એની માની મા યાદ કરાવી દઉં